યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગળ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે, કારણ કે આજ આખો દિવસ ટાઈમ મળ્યો નહીં, અને અત્યારે જુઓ તમે, તમને બતાવું કેમ ટાઈમ ન મળ્યો એમ. અમારા મેડમ વાત કરશે. હું કહે આ કેમ આપણે બ્લોગ બનાવ્યો નહીં આખો દિવસ?
આજે ત્રણ દિવસ તો આપણે બારગામ જઈએ એવા,
તમને પછી બતાવું કેટલું કામ એ લઈને બેઠી છે એ આજ અમારા મેડમ.
અને ત્રણ દિવસ આપણે બારગામ ગયા, ચોથા દિવસે ઘરે આવ્યા બપોરે, એટલે કાવ્યાને લઈ ગયા આપણે દવાખાને, એટલે ત્યાંથી આવીને અને ત્રણ વાગે આવ્યા ને પછી આરામ આપણે ઘડીક કર્યા ને પછી ખંજોરીને પોતાને એવું માર્યું ને પછી જો બીજે દિવસે આપણે કપડાની ઘણ કાઢી, પાછા કાઉબેનને પાછા બપોર પછી બાટલો ચડાવવા લઈ ગયા, એટલે કપડાં રહી ગયા હેંકેલવાના બાકી.
હમ
અને આજે અમારા ઘરે મહેમાન બપોર પછી આવી ગયા, એટલે અને પાવર કાપ હતો, બધું ભેગું થઈ ગયું, એટલે અમે કાંઈ કપડાં હેંકેલા નહીં.
હા,
એટલે જો
મહેમાન ક્યાંથી આવ્યા હતા? મહેમાન ક્યાંથી આવ્યા હતા?
રાજકોટથી આવ્યા હતા અમારે. તે જો આપણે હવે કપડાં હેંકેલવાના
હવે તમને કામ બતાવું એનું કેટલું કામ છે હજી, કારણ કે કેટલા ઢગલિયા થયા, ચાર દિવસના કપડાં છે.
કાંઈ નક્કી કાંઈ નક્કી જ નથી, ધોબી ધાર થઈ ગયું છે.
હા, કઈ નક્કી જ નહીં, કારણ કે જોરદાર બધું જોવો આ બધું.
આપણે તો કંટાળતા જ નથી.
હા, અમારા મેડમ કંટાળે નહીં, કારણ કે ચોથા દિવસે ઘરે આવ્યા કેમ, અને એમાં અમારે કાવ્યાબેને થોડીક મજા બગડી ગઈ, કમળાની અસર આવી. અત્યારે તો રેડી થઈ ગઈ, બહાર આટો મારવા ગઈ છે. હવે કારે ઘરે આવે કઈ નક્કી નહીં. તને મૂકીને વહી ગઈ ને આજ તો? હા, કારણ કે આ ત્રીજો દિવસ છે, ખારું થઈ ગયું છે, ત્રીજો બાટલો ચડાવી દીધો એટલે બેન વીઆઈ ગયા છે આટા મારવા, અને આ કોઈ કહેવાવાળું છે નહીં.
એને ખબર હતી કે આજ
કેમ દાદા તો વીઆઈ ગયા સુરત, એને હું બેહાડીને આવ્યો છું, કારણ કે આઠ વાગે, કારણ કે ન્યાય હરાજ ને એવું બધું છે, કાકાનું ઓલા કાકીનું અને દાદાનું બેનું હરાજ છે, એટલે મોટભાઈ ગયેલા છે સુરત. કાવ્યને જવાનું હતું કેમ, પણ બિચારી બીમાર પડી ગઈ એવું થયું.
કાવ્યાબેન કાવ્યાબેન
નહીંતર કાવ્યાબેન કેદુના ઠેકડા મારતા હતા.
કાવ્યાબેન પંદર દી થી કેતા હતા આપણે સુરત જવાનું છે, આપણે સુરત જવાનું છે, એટલે કાવ્યાબેન પડ્યા રહ્યા એકલા.
હા, કાવ્યાબેન પીડાઈ રે,
કાવ્યાબેન મજા બગડી રહી એટલે કાવ્યાબેન ઓલા થઈ ગયા, એટલે હવે
મૂડ રહ્યો નહીં કાવ્યાબેન ને એવું થયું. અને હું કામ બતાવવા આમ જોવો તમે, શેટી ઉપર એ ઢગલા, ત્રણ ઢગલા શેટી ઉપર પીડ્યા છે, અને અહીંયા કેટલા પીડ્યા અમારે કાવ્યાબેન ના જુઓ, ટીંગાવાળા ને બીંગાવાળા ને બધાય.
ઇસ્ત્રી જો આપણે કરી નાખી બધાયને
એટલાની ઇસ્ત્રી કરી, કારણ કે બધા નવા કપડાં હોય એટલે વોશિંગ મશીનમાં કાંઈ શેમાં ધોયા તે બધા છે.
નવા કપડા હાથે બધા.
વોશિંગ મશીનમાં એકે નહોતા નાખ્યા
નહીં, નવા કપડા નથી નાખતા.
નવા કપડામાં. મેડમ વોશિંગ મશીન નાખે ને નવા કપડાં હોય ને તેથી અગરબત્તી કરી નાખો ને વોશિંગ મશીનને. કેમ? હા, નવા કપડાં નહીં નાખવાના. નવા કપડાં નાખે તો શું થાય?
એકા બીજી કલર બે છે.
એવું થતું છે,
હમ કલર બે થાય એટલે પછી કાંઈ ઓલું થાય નહીં.
કારણ કે કામ જ આ ખૂટ્યું નથી. અને અમારે કાવ્યાબેન હારો હાર માંદા પીડ્યા છે એટલે થોડીક તકલીફ તો વધી ગઈ હતી, કારણ કે હાવ લબડી ગઈ હતી. કેમ તેથી આપણે મેળામાં ગયા તેથી બિચારીને કેવું થઈ ગયું હતું,
હા, ત્યારે કે પછી શ્રીમતમાં કે
ખાધું જ નહીં ત્રણ દિવસ તા.
ત્રણ દિવસથી
પણ આપણને ખબર નહોતી કે એને શું થયું. પછી બસમાં આવતા હતા તો એની આંખ આમ કે આમ જોઈને તો મને એવું લાગ્યું કે આને કમળાની અસર છે એવું લાગે છે, એટલે સીધા જ તે ઘરે આવ્યા ને. કેમ કેમ ભાગ્યા આપણે?
ખાય ખા ઠેલો મૂકીને ઘા થઈ ગયા.
હા, ઠેલા મૂકીને સીધા જ તે આપણે વીઆઈ ગયા, તાળા મારીને તળાજા સીધો રિપોર્ટ કરાવી નાખ્યો. રિપોર્ટ કરાવ્યો, ત્રણ ટકા કમળો આવ્યો અને બાટલો ચાલુ કરી દીધો તરત જ તે. પછી તો થોડીક સિંચા મુકાઈ ગયા હતા અમારા મેડમ. કેમ? કારણ કે બસમાં જ તે તને બસમાં ખબર પડી ગઈ હતી કે આમ થયું એમ.
કમળા અસર છે.
હા, કમળાની અસર છે એવું અમારે ખબર તો તમને બે જણાને પડી ગઈ કે પીળી આંખ્યું છે એટલે કમળાની અસર છે. પછી ફટાફટ સાહેબ કે રિપોર્ટ નથી કરવો, હું રિપોર્ટ કરી જ નાખવાનો છે કે શું છે એમ ખબર પડે ને આપણને. તો ત્રણ ટકા કમળો આવ્યો ને બેતાલીસ ટકા તાવ આવ્યો. તો એ ત્રણ બોટલ આજ પૂરી કરી નાખી અને પૂરી થઈ ગઈ એટલે પછી આ બધું કામ ખોલ્યું. કારણ કે આજ તો હું એકલો જ ગયો હતો બાટલો ચડાવ, એ આખો દિવસ આજ કપડાં ધોતી હતી બપોર સુધી. અને પાછું મોટભાઈને સુરત જવાનું હતું તો એ થોડુંક કામ હતું. અને આજ આપણે પાવર કાપ હતો એટલે રજા હતી, એટલે કાંઈ કામે ગયા નહોતા. એટલે કાવ્યાને પેલા બાટલો ચડાવવા ગયા, પછી બપોર પછી પાછા ઘડીક આવીને આરામ કર્યો, કારણ કે બે ત્રણ દિવસ આરામ કર્યો નહોતો. અને પછી પાછા
બપોર પછી મહેમાન
હા મહેમાન આવી ગયા. મહેમાન આવ્યા હતા ત્રણ વાગે મહેમાન આવ્યા હતા તો એ સાડા ચારે ગયા, કારણ કે રાજકોટથી અમારા છોકરોની બધા આવ્યા હતા, ભાઈના છોકરોની બધા, ભાઈ બધા દાદા પૈયે લાગો, કારણ કે એમાં એવું હતું ભાદરવીના દિવસે આવવાના હતા પણ કાંઈ ટાઈમ હતો નહીં એની પાસે.
ત્રણ ભાદરવી દિવસે એમ વરસાદ હતો.
હા, વરસાદ ને એવું હતું એટલે કાંઈ આવ્યા નહોતા, પણ તો એ અત્યારે પાછા આવ્યા. તેમાં ખોટી ગયા પાંચ વાગી ગયા. પાંચ વાગીને તળાજે ગયા આપણે. તળાજે અમારા મેડમ હાડું થોડીક વસ્તુ લેવા ગયા અને અમારા મોટભાઈ સુરત જવાના હતા, તો એને મૂકીને બસમાં બેહાડીને પછી અત્યારે જો આપણે થોડાક નવરા પડ્યા તો હું હાલને આપણો બ્લોગ તો હું કાલ મુકાય એમ છે નહીં હું, અને વોચ ટાઈમ આપણે પૂરો થવા આવ્યો છે. લગભગ કેટલા દિવસમાં થઈ જાય છે કહી દે લે.
બે દિવસ
બે દિવસમાં આપણે વોચ ટાઈમ થઈ જશે પૂરો કમ્પ્લીટ અને આપણી ચેનલ પણ મોનિટાઈઝ થઈ જવાની છે સો એ સો ટકા. તો આપણે એની પણ ખુશી મનાવશું અને એકાદી પાર્ટી રાખશું કે હે
રાખી દઈશું.
પાર્ટી રાખશું ને?
હમ હમ હા,
પાર્ટી રાખી દેવાની, કારણ કે પાર્ટી કારણ કે વન સબસ્ક્રાઈબને એમાં એવું હતું કે આપણે ત્યારે પાર્ટી નહોતી રાખી, કારણ કે દસ દિવસ આપણે સુરત હતા અને આપણે વન કે ત્યાં જ પૂરા થઈ ગયા સુરત. ત્યાં દસ દિવસ આપણે રોકાણા હતા એટલે આપણી કાંઈ રાખી ન હોય ગયા. તો અત્યારે બધું આરઓઆઈ છે, ચેનલ મોનિટાઈઝ થઈ જાય એટલે આપણે આરઓઆઈ બધી એક હારે પાર્ટી રાખી દેવાની છે. અમારે મેડમનું કહેવું એવું છે, કેમ
હવ રાખી દઈએ.
બધાને ખવડાવી દેવાનું કેમ, અને કેક બેક લાવશું કંઈક.
હમ હા
હા, તો બધા આવજો, જે પણ સાંભળતા હોય કેમ, અને જે અમારા વિડીયો જોતા હોય એ બધા આવજો.
હા
અને બીજું તો કાંઈ નહીં, જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમારો બધાનો ખૂબ ખૂબ અમારી ઉપર સપોર્ટ રહ્યો અને આવો નવો સપોર્ટ રાખજો અને સપોર્ટ કરજો. અને તમારો સપોર્ટ હતો એટલે જ અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ કેમ, કારણ કે તમારો બધાનો સપોર્ટ સારો અને લાઈવમાં ત્યાં બધાએ સપોર્ટ સારો આપ્યો છે, એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
હા
અને લગભગ રવિવાર આવતા રવિવાર સુધીમાં આપણી ચેનલ ફાઇનલી મોનિટાઈઝ થઈ જવાની છે. અને આપણે જવાનું છે એક વ્યક્તિને મળવાને, એની પાસે આપણે મોનિટાઈઝ કરાવવાની છે. તો એ હું તમને બતાવીશ આપણે કોની પાસે જવાનું છે અને કઈ જગ્યાએ, કારણ કે મોટા સેલિબ્રિટી છે આપણે જેને મળવા જવાનું છે, જેની પાસે આપણી ચેનલ મોનિટાઈઝ કરવા. ત્યાં નામ નહીં આપું તમને, પણ ત્યાં જઈને હું તમને કહીશ અને કે આપણે આની પાસે ચેનલ મોનિટાઈઝ કરાવી. કારણ કે આપણે તો શું છે, જે નવું નવું એટલે આપણને ખબર હોય નહીં કેમ આમાં શું કરવાનું હોય, કારણ કે આમાં તો જરાક ભૂલ પડી જાય તોય તકલીફ પડે એવું કહે છે બધા. કારણ કે એક જ સરખું બધું નાખવાનું હોય અને એક દિવસે થાય મોનિટાઈઝ થતા અને બીજો દિવસે થાય, નક્કી ન હોય કેટલા દિવસ થાય કે નહીં. તો આપણે જવાનું છે ને, તો જો કદાચ રવિવારે મોનિટાઈઝ, લગભગ તો રવિવારે સો ટકા વોચ ટાઈમ પૂરો થઈ જાય છે, તો આપણે રવિવારે જ જવાનું થશે કેમ, જવાનું રવિવાર?
હા, જઈ આવવાની થઈ જાય એટલે જઈ આવવાનું.
હમ તો આપણે એની પાસે જ મોનિટાઈઝ ચેનલ કરાવવાની છે, કારણ કે એનો આપણે પહેલેથી લગભગ એણે જ આપણને સપોર્ટ આપ્યો છે. અને એની પાસે જાય છે તો તમને કહીશ કે આ વ્યક્તિ આપણને સપોર્ટ. અને આમ તો તમને ખ્યાલ જ હશે, આપણા વિડીયોમાં ઘણી વખત એ આવી ગયેલા છે અને ઘણી વખત આપણે મુલાકાત પણ કરેલી છે. તો નામ આપવું છે તો આપી દઈ, આપવું છે નથી આપવું <laughs> તો મેડમ પાડે છે ના, કારણ કે ત્યાં આપણે જઈશું ને એની હારે વિડીયો બનાવશું ને આપણી ચેનલ મોનિટાઈઝ કરી નાખશું. તો બસ બીજું તો કાંઈ નહીં, આવો ને આવો અમને સપોર્ટ આપતા રહેજો, કારણ કે અમે ફેમિલી વ્લોગ બનાવીએ છીએ અને કોઈ પણ જગ્યાએ ગયા તો એ પણ તમને હું એમ બધું બતાવી. અને હમણાં સ્વામીના ગઢડા ગયા હતા તો આપણે ન્યાય મારા મેડમ થાકી ગયા હતા, પણ આપણે બ્લોગ ઉતારી નાખ્યો કેમ.
સડી ગયા તોય તે.
<laughs> કારણ કે બહુ મંદિર ઊંચું હતું કે નહીં? હે, કેટલું લગભગ બસો પગથિયા, દોઢસો બસો પગથિયા હશે.
ઊંચું એટલા.
કાવ્યાને મજા નહોતી તોય સડી ગઈ. કેમ કાવ્ય? કારણ કે જોજો તમે આપણે વિડીયોમાં બતાવ્યું છે કેટલું મંદિર ઊંચું છે તોય તે, કારણ કે કાવ્યાને મજા નહોતી તોય કાવ્ય સડી ગઈ હતી. તો કાંઈ વાંધો, આપણે અલગ અલગ જગ્યાને હવે આપણે લગભગ વિડીયોમાં તે વધારે પડતું ધ્યાન દેવાનું છે, કારણ કે ચેનલ મોનિટાઈઝ થઈ જાય એટલે સો એ સો ટકા આપણે ધ્યાન દેવાનું છે વિડીયોમાં. અમારું મેડમનું કહેવું એવું છે, કેમ?
હા,
કારણ કે આપણે
તમારા બધાનો સપોર્ટ જોઈએ અમારે.
હા, અને બસ આવો નવો સપોર્ટ અમને કરતા રહીજો. અને આપણે કાલે વિડીયો મૂકવાનો એટલે આપણે કાલે રાતે આપણે લાઈવ થવાનું છે શનિવારને દિવસે. કેમ લાઈવ થવાનું છે ને કાલે?
હા, કાલે છે.
કાલનો ટાઈમ છે, કારણ કે ઓલી વખતે કાંઈ પંદર મિનિટે લાઈવ રહ્યા હતા અને એમાં એવું હતું કારણ કે કવરેજ આવતું નહોતું, કવરેજ અમારા રૂમમાં ઓછું આવતું હતું. એમાં એવું હતું કે લાઇટ ન હોય એટલે કવરેજ ઓછું આવે એવું કહે છે બધા, પણ આમ લાગતું હતું કારણ કે ઘડીએ ઘડીએ શોર્ટતું હતું. તો બસ બીજું તો કાંઈ નહીં. અને કાલે આપણે લાઈવ થવાનું છે, ખાસ કરીને બધાય લાઈવમાં આવજો. જે જે અમારી ચેનલમાં હો, યુટ્યુબ ફેમિલી ટોટલ બધા લાઈવમાં આવજો અને થોડોક સપોર્ટ કરજો, તો અમારા રવિવારે સવારમાં જ તમારો વોચ ટાઈમ પૂરો થઈ જાય છે એવી અમારી આશા છે અને તમારી ઉપર એવી આશા રાખી છે. અને બસ તો બીજું તો કાંઈ નહીં. અને વ્લોગ કરી નાખો છે પૂરો અહીંયા, કે હવે તો થાકી ગયા છે અમારા મેડમ તે જો કેટલા કપડાની ઇસ્ત્રી કરી નાખી, આપણે વ્લોગ બનાવ્યો કે. અને સવાર દીની કપડાં ધોતી હતી એટલે થાકી તો ગઈ જ હોય. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આનો વ્લોગ કરીશું પૂરો. હવે મળીશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.